જસદણના દેવપરા ગામે જેરામ ઉર્ફે કાળુ સદાસિયાની હત્યા કરવામાં આવી. જેરામની તેની વાડીમાં જ જસદણમાં રહેતા ભાવેશ કુકડિયાએ હત્યા કરી. જેરામની હત્યા પાછળનું કારણ હજુ અકબંધ છે. જસદણ પોલીસે હત્યારા ભાવેશને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. મૃતક અને તેની પત્ની તેમજ હત્યારો એક જ ફેક્ટરીમાં કામ કરતા. જસદણના આટકોટ રોડ પર દોરાની ફેક્ટરીમાં ત્રણેય કામ કરતા હતા.
અત્યારે અમારા દેવપરા ગામની અંદર જયરામભાઈ વલ્લભભાઈ સદાદિયા, ઉંમર વરસ 27થી 30ની આજુબાજુ, તેમનું હાલ એક મર્ડર થઈ ગયેલ છે.
અમે રાતે વાળું કરીને સૂઈ ગયા હતા બે માણસ. પછી એને સિંહ નાખી મને કે ધોડ બધી લેતી. હું બધી લઈને ગઈ, કાંઈ પડ્યા હતા. પછી બધી કરી કાં એક ભાઈ દોડામ દોડા મારા જાપે વિયો જો, માથે લાલ લુંગી બાંધી હતી, કાળો શર્ટ પહેર્યો હતો. પછી ઊભો રહ્યો નહીં. પછી મારા ઘરવાળાએ મને એમ કીધું, તું મને તેડીને દાદાને ઓટે બેહાય. પછી મેં ગોદડાનું ઓઠીકણ કરીને દાદાને ઓટે બેહાર્યા અને ગામમાં ફોન કર્યો અમારા આમને. પછી અમારે એક ભાઈ છે દુકાનવાળા, એને ફોન કર્યો. પછી એને 108ને ફોન કર્યો અને અમારી વાડીએ આવ્યા અને અમે બધા દવાખાને આવ્યા.